આજરોજ માં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના અનુસંધાને કોંગ્રેસ પક્ષ દ્વારા અ, અગાઉ અ, ફોર્મનું વિતરણ કરવામાં આવેલું અને એ ફોર્મ ભરીને પાર્ટી દ્વારા જે અ, ઉમેદવાર વોર્ડ વાઇઝ ઈચ્છુક છે એ ફોર્મની યાદી આવી હતી અને એ ફોર્મની યાદી મુજબ અ, બધા ઉમેદવારોને આજે અ, રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા. અને અત્યારે અ, જ્યારે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં એકસો ને દસ ઉમેદવારોને અ, સાંભળવામાં આવ્યા છે. અ, એમની વાત વોર્ડ વાઇઝ જે લોકોની ચૂંટણી લડવી છે એ લોકોની સાથે પંદરે પંદર વોર્ડમાં એકસો ને દસ લોકોને અત્યાર સુધીમાં સાંભળવામાં આવ્યા છે. એમની વાતને સમજી છે અને અ, આગામી બે ત્રણ ચાર બે ત્રણ દિવસની અંદર વહેલામાં વહેલી તકે ઉમેદવારોનું પણ ફાઇનલ લિસ્ટ તૈયાર થાય અને ત્યારબાદ પ્રદેશ સમિતિની અંદર અ, અ, મોકલી આપવામાં આવશે.